સિકાના વતની કુડોલ મામાના ઘરેથી પરત ફરેલ ઇકો કારનો ટીંટોઇ નજીક નીલગાય આડી અડફેટમાં આવતા અકસ્માત સર્જાયો, જેને રામ રાખે એને કોણ ચાખે તેવો કિસ્સો પુરવાર થવા પામ્યો હતો. કુડોલ ગામમાં મામાના ઘરે ગયેલ પરત ફરતા સિક્કાના રહેવાસી ખોટ જયેશકુમાર મનુભાઈ, જે તેમના ફેમિલી સાથે કુડોલથી સિક્કા પરત જઈ રહ્યા હતા, ત્યારે ટીટોઈ મેરા જ્યાં વિસ્તારમાં અચાનક નીલગાય આવી જતા ઇકો ગાડીને અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ખાઈ વિસ્તારમાં ખાબકી હતી, જેમાં કુલ પાંચ વ્યક્તિઓ અંદર હતા. અચાનક ઇકો ગાડીનો અવાજ આવતા આજુબાજુના વિસ્તારના લોકો આવી પહોંચ્યા હતા. યુદ્ધના ધોરણે ખાઈમાં પડેલ ઇકો કારમાંથી પાંચ વ્યક્તિઓને બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાં ખોટ જયેશ કુમારના મમ્મીને માથાના ભાગે ઈજા થવા પામી હતી. ગામના લોકો દ્વારા પાંચ વ્યક્તિઓને આબાદ બચાવ થયો હતો. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.
ખાટ જયેશ કુમાર મનુભાઈ છું. હું સિક્કાનો રહેવાસી છું. હું કુડોલ ગયો હતો મામાના ઘરે ખબર લેવા માટે. રિટર્ન આવતો હતો તો અમે રજા વિસ્તારમાં રોજડા આવવાથી મારા ગાડીને અકસ્માત થઈ ગયો છે.
કેટલા સભ્ય સભ્ય હતા અંદર?
અંદર પાંચ સભ્ય હતા.
કોણ કોણ હતા?
મારા મમ્મી હતા, મારા વાઈફ હતા, બે મારા છોકરા હતા અને હું જાતે હતો.
હમ હમ કઈ રીતના બનાવ બન્યો?
રોજડા આવવાથી બનાવ બની ગયો છે.
કોઈને કંઈ જાનહાનિ કે આ તે?
મારા મમ્મીને થોડું માથાના ભાગમાં વાગ્યું છે, છોકરાના પગમાં વાગ્યું છે.
છોકરા હતા કંઈ? હમ બીજી કોઈ તકલીફ તમને?
ના, બીજી કંઈ
ગાડી.
ગાડી ટોટલ લોસ છે.